ડભોઈ તાલુકાનું વઢવાના તળાવ સમગ્ર તળાવમાં લીલબાજી ગઈ છે તળાવના ચારો કિનારે અનેક સમગ્ર તળાવમાં ગંદકી અને લીલબાજી ગઈ છે

શિયાળાની શરૂઆતમાં નહીં દેશ વિદેશના પક્ષીઓ પણ મહેમાન બને છે વઢવાના તળાવનું ગંદા પાણીના કારણે ગંદા પાણીના કારણે થોડા ઘણા રહી ગયેલા પક્ષીઓ પણ અહીંથી જતા રહ્યા છે વઢવાના તળાવ સમગ્ર તળાવ લીલમાંગ ફેરવાઈ ગયું છે હાલ ઉનાળો હોય પ્રવાસીઓનો પણ ઘટાડો ઓછો હોય વહેલી તકે લીલ સાફ અને ગંદુ પાણી દૂર કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ છે રિપોર્ટર જલ રજા ખત્રી જીપીકે ન્યૂઝ